એક સમયની વાત છે, એક રાજાના મહેલમાં ત્રણ માટીની મૂર્તિ હતી. આ ત્રણે ત્રણ માટીની મૂર્તિ રાજાને બહુ જ પસંદ હતી, તેને આ બહુ ગમતી હતી. એટલે રાજાએ જે પોતાના નોકરો હોય છે, જે સાફ સફાઈવાળા નોકરો હોય છે, તેને અગાઉ કહી દીધેલું કે આ ત્રણે ત્રણ માટીની મૂર્તિને જો કાંઈ પણ થશે તો એની એક ને માત્ર એક જ સજા હશે કે મૃત્યુદંડ મળશે. એટલે નોકરો બધા બહુ જ સાવચેતીથી સાફ સફાઈ કરતા અને રાજાનો રૂમ એકદમ ચકાચક કરી દેતા. અંતે થોડાક દિવસો પછી એક નવો નોકર, આ જે સાફ સફાઈની જે ટુકડી હોય છે તેમાં એક નવો નોકર જોડાય છે સાફ સફાઈ માટે. આ સાફ સફાઈ વાળાએ તેને કહી દીધેલું હોય છે કે આ ત્રણે ત્રણ મૂર્તિ રાજાને બહુ જ પસંદ છે, એટલે આ મૂર્તિને તું ભૂલે ચૂકેથી પણ નીચે ન પડવા દેતો. પરંતુ એક દિવસ થાય છે એવું કે આ મૂર્તિ તે નોકરથી નીચે પડી જાય છે અને પછી આખા મહેલમાં વાત ફેલાઈ જાય છે. એટલે રાજા તે નોકરને બોલાવે છે અને કહે છે કે આ મૂર્તિ તે કેમ તોડી નાખી? એટલે નોકર કહે છે કે મારાથી ભૂલથી તૂટી ગઈ છે, એવો કોઈ ઇસ્યુ નથી, હું સાફ સફાઈ કરતો હતો એટલે આ મૂર્તિ મારાથી નીચે પડી ગઈ. એટલે રાજાએ કીધું કે જે પ્રમાણે નિયમ છે તે પ્રમાણે હવે તને માત્ર ને માત્ર મૃત્યુદંડની સજા થશે અને કાલે સવારે છ વાગે તને મૃત્યુદંડ મળી જશે. એટલે તે નોકર ફટાફટ દોડે છે ને જે બીજી બે મૂર્તિ હતી ને તે પણ નીચે પાડી દે છે, તે પણ તોડી નાખે છે. એટલે રાજાને આશ્ચર્ય થાય છે કે આ મૂર્ખ એક તો મૃત્યુદંડ મળે છે અને પછી આ બે મૂર્તિ હતી તે પણ તોડી નાખે છે. એટલે રાજાને નવાઈ લાગી, એટલે તે પાછો આવ્યો. એટલે એટલે રાજા તે નોકરને પૂછે છે કે તને એવું શું સૂઝ્યું કે તે આ બે મૂર્તિ હતી તેને પણ તે તોડી નાખી? એટલે તે નોકર કહે છે કે હવે આ માટીની મૂર્તિના લીધે જો મારો જીવ જાતો હોય, મારો પ્રાણ જાતો હોય, મૃત્યુદંડ મળતો હોય, તો આખરે ઓલી જે બે મૂર્તિ છે તેને પણ હું તોડી નાખું તો બીજા લોકોનો તો જીવ બચી જાય. આજે મારાથી તૂટી છે, કાલે કોઈ બીજો નોકર આવશે તો તેનાથી પણ તે મૂર્તિ તૂટી શકે છે. એટલે એના લીધેથી મેં એ બે બંને મૂર્તિ પણ તોડી નાખી. એટલે આજે મારો જીવ ભલે જાતો પણ બીજા કોઈનો જીવ આ મૂર્તિના લીધેથી ના જવો જોઈએ. એટલે રાજા બહુ ખુશ થઈ જાય છે અને રાજા પૂછે છે કે તારું એટલું બધું પોઝિટિવ થિંકિંગ, તને આ સારા વિચાર આવ્યા કઈ રીતે કે આ મૃત્યુદંડ થઈ તને મળ્યો છે, તને ટેન્શન આવવું જોઈએ, ચિંતા થવી જોઈએ, તો ચિંતા તને નથી થતી ને તું બીજા માટે સારું વિચારે છો, એવું અદ્ભુત તને વિચાર કઈ રીતે આવ્યો? એટલે એ નોકર કહે છે કે હું આ જ્યારે રાજમહેલમાં કામ કરવા આવ્યો તે પહેલા હું એક નગર શેઠને ત્યાં નોકરનું કામ કરતો હતો. એટલે એક વખત થાય છે એવું કે તે નગર શેઠ જમતા હોય છે અને તેને હું કાકડી સુધારીને દેવા જાઉં છું ને એ કાકડી જ્યારે તે ખાય છે ત્યારે તે કડવી નીકળે છે. એટલે હું જ્યારે રસોડામાં કામ કરતો હોઉં છું ત્યારે ત્યાંથી મને બોલાવે છે અને એ કાકડીની ડીશનો મારી ઉપર ઘા કરીને કહે છે કે આલે આ તું જોઈને તો સુધારતો હો, આ કેટલી કડવી છે, ખાઈ જા તું.
એટલે હું તેની સામે હસતા હસતા તે કાકડી ખાઈ જાઉં છું. એટલે નગર શેઠ મને પૂછે છે કે તું એટલું બધું આટલી કડવી કાકડી છે તેમ છતાં પણ તું હસતા હસતા કેમ ખાય છે, એટલે બધા આનંદથી કેમ ખાછો? એટલે મેં ત્યારે તેને કીધું કે આજ સુધી તમે મને પેંડા ખવડાવ્યા, લાડવા ખવડાવ્યા, સારી સારી મિષ્ટાનો ખવડાવી, તો આજ તમે મને આ કાકડી ખવડાવો છો, હું તો તમારીથી નારાજ થોડોક થઈ જાઉં? હું તો ખુશી ખુશી ખાઈ જ લઉં ને, કારણ કે તમે મને સારું સારું પણ ખવડાવેલું છે, તો હું તમારો ઉપકાર થોડો ભૂલી જવાનો છું. એટલે મહારાજ આ સાંભળીને બહુ જ ખુશ થાય છે અને તેને પોતાના મહેલમાં સારા એવા હોદ્દા ઉપર રાખી લેશે. એટલે દોસ્તો, આનું મોરલ ઓફ the story એક જ છે કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાના મગજને સકારાત્મક વિચાર આપશો તો તમે કોઈ પણ પરિસ્થિતિમાંથી નીકળી શકશો. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ હશે તેમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે કે સકારાત્મક વિચાર, પોઝિટિવ થિંકિંગ. કહાની ઉપરથી એક જ વસ્તુ સમજવાની છે કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં આપણા વિચારને સારા રાખવા, એટલે ગમે તેવી મુશ્કેલી હશે તેમાંથી આપણે બહાર આવી શકશું, ગમે તેવી પ્રોબ્લેમ હશે તેમાંથી આપણે આસાનીથી આપણે બહાર નીકળી શકશું. દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય ને તો આ કહાનીને લાઈક કરી દેજો. એટલે થશે એવું કે યુટ્યુબ ઓટોમેટિકલી બીજા લોકો સુધી આ વિડીયોને સજેસ્ટ કરશે અને આ વિડીયોને વધુમાં વધુ લોકો જોશે. અને તમને જો આ વીડિયો સારો લાગ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.